પૃથ્વીના ગોળામાં ઉત્તર ધ્રુવ તરફ આવો. ઉત્તર ધ્રુવ તરફ આપનું સ્થાન લઈ આવો. Very good. કેટલું?
નેવું અક્ષાંશ.
દક્ષિણ ધ્રુવ તરફ જાઓ.
નેવું અક્ષાંશ.
વિષુવવૃત્ત, પૃથ્વીના ગોળામાં વિષુવવૃત્ત તરફ કેટલું માપ હોય?
ઝીરો અક્ષાંશ.
ઓકે. ઉત્તર ગોળાર્ધમાં શીત કટિબંધ. ઓકે, કેટલું માપ હોય?
છાસઠ પોઈન્ટ પાંચ.
દક્ષિણ ગોળાર્ધમાં શીત કટિબંધ. ઓકે, કેટલું માપ હોય?
છાસઠ પોઈન્ટ પાંચ.
Very good. ઉત્તર ગોળાર્ધમાં સમશીતોષ્ણ કટિબંધ કેટલું માપ હોય?
ત્રેવીસ પોઈન્ટ પાંચ.
દક્ષિણ ગોળાર્ધમાં સમશીતોષ્ણ કટિબંધ. ઓકે, કેટલું માપ હોય?
ત્રેવીસ પોઈન્ટ પાંચ.
ઓકે. ઉત્તર ગોળાર્ધમાં ઉષ્ણ કટિબંધ. ઓકે, સરસ, વેરી ગુડ.